તો બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ તો આપણે ભણવા જવાનું તૈયાર થઈ ગયા છે. આજે શનિવાર, આપણે છે ટેસ્ટ. અને પપ્પા કામ કરે છે? પપ્પા મોટર હમી કરે, બેન ખાય છે અને મમ્મી ખાવાનું બનાવે છે. આપણે ખાઈ લીધું છે આગળ. હવે આપણે જવાનું છે ભણવા. અને બાકી બધા મોજમાં ને? આમ તો આપણા વ્લોગ જોતા હોય બધા મોજમાં જ હોય. હાલો તો જો આપણે દૂધ તૈયાર થઈ ગયું છે, આપણે તૈયાર થઈ ગયા છે, એટલે આપણે જવાને ભણવા. હાલો તો હવે થઈ જાય હાલતા. હાલો તો હવે બાય બાય, આપણે પછી મળી.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ઘરનું બધું કામ કરી નવરા થઈ, હંજવારી પોતા કરી, નાહી ધોઈ અને ગણપતિ બાપાની પૂજા કરી અને એના નૈવેદ્યના લાડુ ધરાવી સહી. હાલો જો આપણે ગણપતિ બાપાને નવરાવી, સ્નાન કરાવી, દુર્વા નાગરવેલના પાનને અર્પણ કરી અને લાડુનો પ્રસાદ અર્પણ કર્યો. રીતિ સીધી ગણપતિ બાપા, દીપક બોયા અને એના લાડુના નૈવેદ્ય ધરાવ્યા. આવી રીતથી આપણે ઉમતા નથી બાપાને બેહાડી શકતા, કેમ કે એ રેકી ટેકીને કાયમનું બધું અઘરું હોય. એટલે આપણે આજ છે ને બાપાને લાડુનો પ્રસાદ અર્પણ કરી અને ફૂલને નાગરવેલના પાનને ચડાવી અને નૈવેદ્ય અર્પણ કરી. બાપા આગળ આગળ જેવી શક્તિ દેહે એવું બેહાડીએ, કદાચ બાપાનો દયા થાય તો. દેવા ગણપતિ દેવ છે, ઉંદર એના વાહન છે, એવા ગણપતિ વને વંદન વારંવાર છે, એવા ગણપતિ દેવને વંદન રમવાર છે. પિતા મહાદેવ છે, ઉમિયા એના માતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. હે લાંબી સૂંઠ વાળા છે, મોટી ફાંદ વાળા છે, એવા ગણપતિ દે એ વંદન વારંવાર સે. નારી રીતિ સીધી સે, લાભ શુભ એના પુત્ર સે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કાર્તિક સરખા ભાઈ સે, ઓખા સરખા બેની સે, લાભ શુભ એના પુત્ર છે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે, વંદન વાર.
હાલો બધા મિત્રો, મજા મજા હે. દ્વારકાધીશ, જય મુરલીધર ને જય ગણેશ દાદા. અને બધાને ગણેશ ચતુર્થીની શુભકામના. ગણેશ દાદા બધાને માથે ચારે ચાર હાથ રાખી દે ને એ આમ આમ અપરે ભરી દે એવી આપણી બધે ગણેશ દાદાને વિનંતી, નમ્ર વિનંતી કરી.
હા, બધાના જીવનમાં રીધિ સીધી કરે, બધાના વિઘ્ન હરી અને રીધિ સીધી રાખે એવી પ્રાર્થના.
અને આપણે બિહારી દીધા અંદર, એ તો તમને બતાવી દીધું આપણે એની સ્થાપના કરી હે.
સ્થાપના નથી કરી, આપણે રોગા નિવેદ કર્યા હે.
હા, એ સ્થાપના જ કરી કહેવાય ને.
ગણપતિ બાપાને નવરાવી અને નિવેદ કર્યા, સ્થાપના નથી કરી, કેમ કે ઈ રેણી ટેણી આપણાથી રે નહીં. જય ગણપતિ બાપા મોર્યા.
હાલો તો જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. આજે ગણેશ ચતુર્થી, તો હેપી ગણેશ ચતુર્થી બધાને. આપણે યાદ ના હોય મેં આમને કહી દીધું બધાને હેપી ગણેશ ચતુર્થી. આને શું કહેવાય, ગણેશ દાદા તમારું ધ્યાન રાખે ને તમને આમ શું કહેવાય, શું કહે,
રાખવું હોય તો રાખે ને ના રાખે,
રીધિ સીધી દે.
હા રીધી સીધી દે.
ફેંકણારીએ તો રાખે ને ના રાખે.
હા જો પપ્પા એમ કે હેખણા રહ્યો ને તો રાખે, નકર રાખે નહીં.
હા
હાલો તો હવે પછી મળી. હાલો મિત્રો, તો જો મમ્મી એન પપ્પા એન બેન એન કરી દીધું પોપિયું ખાવાનું ચાલુ.
હાલો, કોઈને પોપિયું ખાવું હોય તો
હા પોપિયું ખાવું હોય તો આવી જાજો.
હજી કાલે છે એક, એટલે એમ ના કહેજો કે તમે ખાઈ ગયા હવે બરકો તો શું કામનો, હજી કાલ આવી જજો.
હા હજી કાલ હાટું એક હે.
આપણે પોપિયા
પપ્પા દવા છાંટીને આવ્યા ને પપ્પા કહે કે પોપિયું ખાવું તો હું હાલો તોડી આવું.
પોપિયા આપણે ખૂટે જ નહીં ગુગા, કેમ કે પોપડી છે હાથ થી આઠ.
પોપિયા થોડા ખૂટે કઈ,
હવે ખીર આમણી હું ખાઈ જાઉં.
મેં લઈ લીધી એક ચીજ.
સાકું છે
હા ભાઈ, હું તને ભાઈ ભાઈ હું ભાઈને તો
હા
મસ્તીનું હે, હું કામ ભાવે
ભાવે નહીં ને બહુ, ભાઈને તો બહુ ભાવે નહીં.
મને મને બહુ નથી ભાવતું.
એમને અસલ મીઠા.
મને જ બહુ ભાવે.
મીઠા ને થોડા મોરા હે.
મોરા ના કહેવાય આને.
બસ્તીનું હે. એ તો ઓલા ખા ને એટલે આ ઓલા લાંબા પપિયા હે ને એ હે, એટલે એને બહુ ના ભાવે.
મોરું હે થોડું.
ઓલા ગોળ હે ને એ આનાથી વધારે મીઠા હે, એટલે આ ઓછા ભાવે હે એને.
હાલો હવે થોડીક વાર પછી મળીએ.
બાકી તો વરસાદ વધારે થયો ને એટલે એ થોડાક મોરા પડી ગયા.